નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
માલવણ ટોલનાકા પાસેથી મકાઈની યાર્ડમાં લઈ જવાતા પોસ્ટ ડોડવાના જથ્થાને ઝડપી પાડતી સુરેન્દ્રનગર એસઓજી પોલીસ. અસામાજિક તત્વો જુદી જુદી રીતે ઇંગ્લિશ દારૂ, એનડીપીએસ હેઠળ આવતા પદાર્થની હેરફેર કરતા હોવાનો સુરેન્દ્રનગર એસઓજી પોલીસ સ્ટાફ દ્વારા પર્દાફાશ કરવામાં આવી રહ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લા નાયબ પોલીસ મહાનિદેશક ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં કાર્યરત એજન્સીઓ પોલીસ ઓફિસર સહિત જિલ્લામાં આવેલ પોલીસ સ્ટેશન ઓફિસરને કડક સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં દારૂ, જુગાર, એનડીપીએસ પદાર્થ સહિતની અસામાજિક પ્રવૃત્તિ કરતા ઇસમોને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરવી. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા એસઓજી પીઆઈ બીએસ સિંગરખિયા અને ખાનગી રાહે ચોક્કસ બાતમી મળી હતી કે RJ 39 GA 2029 number ધરાવતી ટ્રકમાં મકાઈની યાર્ડમાં પોસ્ટ ડોડવાની હેરાફેરી થઈ રહી છે અને હાલ આ ગાડી માલવણ ટોલનાકા પાસે પહોંચવાની છે. આથી PI BS Singrakhia, PSI N Raima, Aniruddhsinh M Zala, Ashwinbhai Tharanbhai, Aniruddhsinh Abhaysangbhai Kher, Aniruddhsinh Bharatsinh Zala, Ravibhai Baldevsinh, Balbhadrasinh અશ્વિનભાઈ સહિતના સ્ટાફ દ્વારા માલવણ ટોલ ગેટ પાસે વોચ ગોઠવતા બાતમી મુજબનો ટ્રક જોવામાં આવતા તેની તલાશી લેતા ટ્રકમાં મકાઈની યાર્ડમાં પોસ્ટ ડોડવા વજન 389 કિલો 800 ગ્રામ, કિંમત 11,69,400, મકાઈના દાણાની બોરી નંગ 400, કિંમત 6 લાખ તેમજ ટ્રક કિંમત 15 લાખ રૂપિયા સહિત મોબાઈલ નંગ એક કિંમત 5,000 રૂપિયા, ટોટલ મુદ્દામાલ કિંમત 32,74,400 કબજે કરી બજાણા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ દાખલ કરવામાં આવતા હાલ બજાણા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.